વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ નવા ચૂંટાયેલા પ્રમુખશ્રીઓ, એમની સાથે ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. ગાંધીનગરના કાર્યક્રમમાં અમે કહ્યું હતું કે સરપંચ એટલે ગામનો મુખ્યમંત્રી. જે મુખ્યમંત્રીએ લાઇટ, પાણી, ગટર, વિકાસ બધા જ કામ જોવા પડે. એમને લો અને ઓર્ડર વધારાનું જોવું પડે, તમારે લો અને ઓર્ડર કદાચ ઓછું જોવું પડે. બે જણના ઝઘડા થાય તો સમાધાન કરવા તો જવું જ પડે, પણ આ બધી જ કામગીરી સક્રિયતાથી નિભાવવી પડે. એટલે કે ગામનો મુખ્યમંત્રી એટલે સરપંચ. અને આ સરપંચની ચૂંટણીમાં તમે વિજેતા બનીને આવ્યા છો, એના માટે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પંચાયતમાં સત્તા આપવા માટેનો જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રયત્ન કર્યો, એના કારણે સરપંચોની પાસે ઘણી બધી સત્તાઓ આવી અને એ સત્તાઓને કારણે એ સત્તા વાપરવા માટે એમને ફંડ પણ મળ્યું અને ફંડમાં પણ પાંચ લાખ સુધીનું ટેન્ડર, કોઈપણ કોઈપણ કામ ટેન્ડર વગર કરી શકવાની સત્તા પણ મળી. તમે બધા નવા નવા ચૂંટાઈને આવ્યા છો, એટલે મારે તમને પણ કહેવું છે કે ગામના હિતના જ કામોને અગ્રિમતા આપજો અને જે હેડમાં પૈસા તમારી પાસે આવ્યા હોય એમાં જ વાપરજો. એ સ્વચ્છતામાં હોય તો સ્વચ્છતામાં આપણે વાપરતા જ નથી, એના બદલે આપણે અલગ અલગ જગ્યાએ ફંડ વાપરી નાખીએ. અને આ વખતે કાઉન્સિલ ઓફ મિનિસ્ટરની મિટિંગમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક જિલ્લામાં રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પણ મનરેગામાંથી ફંડ આપવું એવું એલોકેટ કરવા માટેની સૂચના એમણે આપી છે. તો એ જે ફંડ જે તે હેડમાં વાપરશો તો એનાથી તમારું કામ સુધરશે, ગામ પણ સુધરશે અને તમારું નામ પણ થશે. અને સૌથી પ્રાયોરિટી આપવી જોઈએ તમારે સ્વચ્છતા ઉપર. આ સ્વચ્છતા માટે શું કરવું જોઈએ? આપણે તો કદાચ એક એવો જિલ્લો છે કે આપણે ત્રણસો ને સાઠ ગામ હતા, બધા જ ગામોને નીચેથી વર્ષોથી પડેલો કચરો ઊંચકીને આપણે એને યોગ્ય જગ્યાએ લઈ જઈને એને પ્રોસેસ કરવામાં આવ્યું હતું અને લગભગ બસોથી વધારે ગામોમાં, કદાચ મને હું ભૂલતો ન હોઉં તો લગભગ દરેક ગામમાં અથવા નાના ગામો હોય તો બે ગામની વચ્ચે એક એક કચરા માટે ટ્રેક્ટર અથવા ગાડીઓ પણ આપવામાં આવી છે. તો એનો યોગ્ય રીતે ઉપયોગ થાય અને કચરો ઓછો જનરેટ થાય અને જે થાય એને સમયસર ઉંચકી લેવાય, યોગ્ય જગ્યાએ એને નાખી દેવાય, એના માટેના પણ પ્રયત્ન બધાએ મળીને કરવા જોઈએ. કે સ્વચ્છતા હશે તો તમારા ગામની અંદર રોગચાળો નહીં આવે, રોગચાળો નહીં હશે તો લોકો તંદુરસ્ત હશે, તંદુરસ્ત હશે તો એમને મેડિકલનો ખર્ચ નહીં કરવો પડે અને તંદુરસ્ત હશે તો પોતાનું કામ પણ એ સારી રીતે કરી શકે. કોઈ પણ ઘરમાં આપણે જાણીએ છીએ કે એકવાર એક બીમારી ઘૂસે છે તો ખૂબ ખર્ચ કરાવે છે, એની આવક ઓછી થઈ જાય છે, એ કામ પર જઈ શકતા નથી, એના કારણે પણ એને નુકસાન થાય છે, એના કારણે આખું ઘર એક નિરાશાના ગર્તામાં જતું રહ્યું છે. તો સ્વચ્છતાને કારણે કેટલા મોટા ખરાબ પરિણામ આવે છે. પણ સ્વચ્છતા રાખીએ તો ગામ આનંદિત હોય, તંદુરસ્ત હોય, એના બાળકો પણ તંદુરસ્ત હોય, તો એ કામને પ્રાયોરિટી આપવી જોઈએ. આ સ્વચ્છતા એ નાનું કામ નથી. આપણા મહાત્મા ગાંધીજી એ જ્યારે સત્યાગ્રહ કરતા હતા આ દેશને ગુલામીની ગર્તામાંથી છોડાવવા માટે, એ જ્યારે સત્યાગ્રહ કરતા હતા ત્યારે પણ એમનો આગ્રહ સ્વચ્છતા માટે એટલો જ હતો જેટલો સત્યાગ્રહમાં એ સ્વતંત્રતા મેળવવા માટે કરતા હતા. એમના સમયમાં આપણને સ્વતંત્રતા તો મળી ગઈ, પણ સ્વચ્છતાને આપણે વિસારે પાડી દીધી, એની પર આપણે જોઈએ એટલું ધ્યાન નહીં આપ્યું ને એના કારણે આપણા દેશ માટે લોકો વાત કરતા થયા કે મદારીનો દેશ છે, અહીં ગંદકીનું સામ્રાજ્ય છે, ગંદા ગોબરા લોકો છે, અહીંયા ભિક્ષુકોનો દેશ છે, બધા માંગવાવાળા લોકો છે. પરંતુ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ બધી જ જે કલ્પનાઓ આ દેશ માટે લોકોના વિદેશમાં હતી એ બધી જ ભૂંસી નાખી છે. આજે તમે જોશો તો આપણો દેશ પ્રગતિના પંથે છે. સર્વાંગી વિકાસ દરેક ક્ષેત્રની અંદર આ એ વિકાસ થઈ રહ્યો છે અને વિકાસ પણ ક્વોલિટીની સાથે થાય એના માટે મોદી સાહેબનો આગ્રહ પણ હોય છે. અને જ્યારે આ જવાબદારી તમે સ્વીકારી છે, ગામના લોકોએ તમને પસંદ કર્યા છે. ઘણી બધી જગ્યાએ તો આખું ગામ ભેગું થઈને ઇલેક્શન વગર કોઈની નિયુક્તિ કરી અને કેટલીક જગ્યાએ ઇલેક્શન થયું ત્યાં તમે જીતીને આવ્યા છો. તો આ તમારી જવાબદારી વધી છે કે ગામ લોકોએ તમારી પસંદગી કરી, તમારી પર વિશ્વાસ કર્યો છે અને વિશ્વાસ કરીને તમને જ્યારે સરપંચની જવાબદારી આપી છે ત્યારે ફક્ત પદ લઈને ખુશ થવાને બદલે કામ કરીને ખુશ થાઓ કે લોકોની ખુશીમાં તમારી ખુશી હોવી જોઈએ, એવો પ્રયત્ન કરવો જોઈએ. હવે તો ઘણી બધી ગ્રાન્ટ સરકારની ડાયરેક્ટ સરપંચોને મળે છે અને એનો જો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો એના ઘણા બધા ફાયદા છે. મેં લગભગ બે હજાર નવથી આપણે એક એક ગામની જરૂરિયાતોને પૂરી કરવાનો પ્રયત્ન કર્યો છે. આપણે આદર્શ ગામ ચીખલી બનાવ્યું, પછી ગણદેવા બનાવ્યું, ત્યારે પણ બધા જ ગામની અંદર પ્રાથમિક સુવિધા થાય એના માટેનું ફંડ આપતા હતા. અને ત્યાર પછી આજે નવી વધારાની ગ્રાન્ટ મળવા માંડી, એના કારણે હવે તો ખૂબ બધા કામો તમે કરી શકો છો. મારી આપ સૌને વિનંતી એ જ છે કે જે તે હેડમાં કામ કરવાની સાથે સાથે ક્વોલિટીનો આગ્રહ કરો. તમે પોતે કોન્ટ્રાક્ટર બની જાઓ છો ઘણી જગ્યાએ સરપંચોને, એ ના બનો. તમને લોકોએ કામ કરવા માટે આપે છે, તમને પોતે કામ કરવા માટે આ નથી આપ્યું, તો એને પણ ધ્યાન રાખો. અને ગામની અંદર નાના મોટા ઝઘડા એ ન થાય એની પણ તમે કાળજી કરો. સરપંચોને એક ઇલેક્શન એવું હોય છે કે ગામમાં બે જણા ઊભા રહી જાય તો બે ભાગ પડી જાય છે, તો આ ભાગ ના પડે. ગામ ભલે ઇલેક્શન હતું, પૂરું થઈ ગયું, ત્યાર પછી બધા સુમેળભર્યા વાતાવરણની અંદર જ બધાએ કામ કરવું જોઈએ. પાંચ વર્ષ પછી પાછા તમે લડશો તો ત્યારે લડી લેજો ને, ઇલેક્શન લડવામાં વાંધો નથી, પરંતુ જો ગામના અંદર ભાગલા પાડશો તેના કારણે વિકાસ બી રોકાશે. એક પ્રકારનું મનદુખ બધાના મનમાં રહે એવું ના થાય એના પણ પ્રયત્ન કરો. મારી વિશેષ આગ્રહ આપને એ છે કે સ્વચ્છતાની સાથે સાથે ઘણા બધા ગામમાં જે ટોયલેટ બન્યા છે એ સરકારના એ ટોયલેટોને ઘણો સમય થયો છે, એમાં જે આપણે એક ખાડો એક પીઠ બનાવતા હતા એ કદાચ ભરાઈ પણ ગયા છે. આપણે પ્રયત્ન કરીએ છીએ કે તમારી પાસે શું ઉપાય છે, તમે એના સજેશન આપજો. કોઈ બહારથી ગાડી આવીને એ ખાડા ખાલી કરી જાય એ પ્રકારની પણ વ્યવસ્થા કરવાનો આપણે પ્રયત્ન કરીશું. એ ન થાય તો બીજો ખાડો કરીને બીજો પીઠ ત્યાં જગ્યા હોય તો એ બનાવવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. એની અંદર મનરેગામાંથી એ કામ થઈ શકશે, એમાંથી એને પૈસા મળશે. એ સિવાય પણ માની લો કે જ્યાં ગામમાં ઘરોની વચ્ચે જગ્યા ઓછી હોય તો કોઈ જગ્યાએ એક કોમન ખાડો બનાવીને એને ત્યાં સુધી પેલા ચીની પાઇપથી એ
आवारा हूँ, आवारा हूँ, या गर्दिश में हूँ, आसमान का तारा हूँ, आवारा।
કલર બલર કરી શકાય, ચૂનો મારી શકાય, એની આજુબાજુ ફૂલઝાડ રોપી શકાય, એની ઉપર નાની મોટી પાણીની ટાંકી મૂકવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ. સાઈડમાં તમે એક ઓટલો બનાવીને ત્યાં જો ટાંકી મૂકશો તો ટોયલેટની અંદર એ નળનું કનેક્શન આપી શકાય. બહાર બી પગ ધોવા માટે કે વાપરવા માટે તમે પાણીને એનો ઉપયોગ કરી શકો.
આ બેસ્ટ કામ કેવી રીતે થઈ શકે એના માટેનો પ્રયત્ન તમારે કરવાનો છે. આ સ્વચ્છતા, આ ટોયલેટ એ પણ અમારા મંત્રાલયમાં જ આવે છે, જળ સંચયમાં જ આવે છે. એટલે અમે અલગ અલગ જગ્યાએથી સજેશનો લઈને કેવી રીતે વધુ સારું કામ થાય એના માટેનો પ્રયત્ન કરીએ છીએ. ને એમાં આખા દેશમાં નવસારી જિલ્લો મોડલ બને એના માટેનો પ્રયત્ન કરીએ છીએ. એમાં તમારો સાથ અને સહકાર એની અપેક્ષા છે કે તમે જ્યારે એકચ્યુઅલ ગામમાં રહેતા હો છો ત્યારે કયા પ્રકારની ફરિયાદો આવે છે, એ ફરિયાદોનું નિવારણ કેવી રીતે થાય એ પણ પ્રયત્ન કરવો જોઈએ. આ તમને ટોયલેટ બહુ નાની વાત લાગતી હશે, પરંતુ આ ટોયલેટને કારણે દર વર્ષે જે બહાર શૌચ માટે લોકો બાળકો જતા હતા એમાં દર વર્ષે લગભગ સાઠ હજાર બાળકોનું ડાયરિયાના કારણે મૃત્યુ થતું હતું. પહેલાં જ પાંચ વર્ષની અંદર લગભગ ત્રણ લાખ બાળકોના જીવ બચાવી શકાયા છે. એટલે સ્વચ્છતા એટલે ટોયલેટને કારણે આટલું મોટું કામ એ આખા દેશમાં થયું છે. આ ડબલ્યુએચઓનો રિપોર્ટ છે. તમે બહેનોને ટોયલેટ માટે બહાર જવું હોય તો શૌચ માટે સૂર્યાસ્ત સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી જ જઈ શકે. તો રાત્રે અંધારામાં જ્યારે બહાર જાય તો ત્યારે એમની પર કંઈક હુમલો થવાની પણ શક્યતા છે, એમનો સિક્યોરિટીનો પણ એમાં સવાલ આવતો હતો. પરંતુ આ જે વ્યવસ્થા થવાને કારણે બહેનોને પણ એમાં ઘણી બધી રાહત થઈ છે. તો લગભગ સાઠ કરોડ લોકોને જે શૌચક્રિયા માટે બહાર જવાની આદત હતી એ બદલીને એ લોકો ટોયલેટ વાપરતા થયા છે. એટલે ખૂબ મોટો બદલાવ આ એક ફક્ત ટોયલેટ બનાવવાને કારણે. જે મોદી સાહેબે જ્યારે જાહેર કર્યું લાલ કિલ્લા ઉપરથી, ત્યારે વિરોધીઓ કહેતા હતા કે આ કેવો પ્રધાનમંત્રી છે કે લાલ કિલ્લા ઉપરથી ટોયલેટની વાત કરે છે. પણ સિત્તેર વર્ષમાં સરકારે ટોયલેટ નહીં બનાવ્યા, એ મોદી સાહેબે બાર કરોડ ટોયલેટ એ દરેક ગામમાં બનાવ્યા છે. હવે એનું માવજત કેવી રીતે થાય, એ સારી રીતે દેખાય, એ ટોયલેટ છે એટલા માટે ભલે તૂટેલું ફૂટેલું હોય એવું ના હોય, એનો દરવાજો રિપેર કરવા જેવો લાગતો હોય તો એમાં શું થઈ શકે એનો આખું પ્લાનિંગ કરો, તો આપણે એનો રસ્તો કાઢવાનો પ્રયત્ન કરીએ. તમે નવા આવ્યા છો ત્યારે એનો આખો સહી કરો, ભાઈ આ ટોયલેટમાં આટલું કામ કરવાની જરૂર છે, બીજા ખાડાની જરૂર છે, જગ્યા છે કે કેમ, એનો આખો રિપોર્ટ લખો. તમે અહીંયા ડીડીઓ મેડમને આપો, કલેક્ટર મેડમને આપો, આપણા ચૂંટાયેલા ધારાસભ્યોને આપો અને જિલ્લા પંચાયતના સભ્યો હોય, તાલુકા પંચાયતને પણ આપો, ને એ કોપી મને પણ આપજો. જેટલી મદદ એમાં થઈ શકતી હશે તો એ મદદ કરવાનો પ્રયત્ન કરીશું. પણ ગામ લોકોને એમ લાગશે કે અમારા ટોયલેટનો દરવાજો રિપેર કરવા માટે પણ સરપંચ ઇન્ટરેસ્ટ લે છે, તો એનાથી તમને ચૂંટી જે કાઢે છે એના માટે એને સારું લાગશે કે અમે જે પસંદગી કરી છે સારા વ્યક્તિની પસંદગી કરી છે. એ રીતે રેન વોટર હાર્વેસ્ટિંગમાં પણ આપણો બધો જ વિસ્તાર કાંઠા વિસ્તારમાં પાણીની, મીઠા પાણીની, પીવાના પાણીની તકલીફ હતી. આપણે રેન વોટર હાર્વેસ્ટિંગમાં જ્યારે આ નવસારી મોડલ પછી ગુજરાત મોડલ તરીકે આપણે એને આખા દેશમાં લઈ ગયા અને લગભગ આ સાત આઠ મહિનાની અંદર બત્રીસ લાખ જેટલા સ્ટ્રક્ચર એ આપણે ઊભા કર્યા.
એમાં પણ નવસારીમાં પણ ઘણા બધા આપણે એમાં સ્ટ્રક્ચર ઊભા થયા. બાકીના જિલ્લાઓ આપણા કરતાં આગળ નીકળી ગયા. આપણું મોડલ હોવા છતાં સુરત જિલ્લો દસમા નંબરે આવ્યો આખા દેશમાં, પણ બાકીના નવ તો અલગ અલગ રાજ્યોમાં તેત્રીસ જિલ્લા અને તેત્રીસ રાજ્યો અને પાંચસો છ જિલ્લાઓમાં આ કામ થયું અને બત્રીસ લાખથી વધુ આ સ્ટ્રક્ચર જે બન્યા, એમાં જે ખેડૂતો માટે પાંચ બાય ચાર બાય ચાર બાય પાંચના જે સ્ટ્રક્ચર બન્યા અને એમાં જે પથ્થર નાખ્યા પછી જે પાણી વરસાદનું ઉતર્યું, જો તમે કોઈ એમાં જોયું હશે તો તમને ખ્યાલ હશે કે કેટલો ઝડપમાં ખેતરનું વરસાદનું પાણી એ જમીનમાં ઉતરી જાય છે. એક વીંગામાં એક સ્ટ્રક્ચર કર્યું હોય ને તો બી પાંચ છ લાખ લીટર પાણી જમીનમાં ઉતરી જાય છે. કોઈ આવા સ્ટ્રક્ચરને જોયા છે પાણી ઉતરતા? તમારામાંથી કોઈએ જોયું છે ભાઈ? કોઈએ નહીં? કોણે જોયું છે? નીલ એક પીએચડી એક જ છે ને, એટલે એક જ જોયો હશે. નીલે તો એના ગામમાં જે જૂના કૂવા હતા એને રિચાર્જ કર્યા, બાકીના બી સ્ટ્રક્ચર બનાવ્યા છે, બોર પણ કર્યા છે. તમે બધા ખેડૂતોને ગામની અંદર જો આ સમજ આપશો ને કે એને જે ખારું પાણી હોય નીચે, એના કારણે એના બદલે જો ચાર બાય ચાર બાય છનો ખાડો કરે, એમાં દોઢ બ્રશ પથ્થર નાખી દે અને વરસાદનું પાણી હજુ બી સમય છે, થોડું બી સૂકું પડે એમાં ખાડો કરી શકાય. જે તમે ના કરતા પૈસા તમે એમાં લગભગ ચાર હજારનો ખર્ચો થાય છે, પણ તમે અમને કહેજો, અહીં બેઠા છે બધા, આમાંથી કોઈને પણ કહેજો. તમારે આ ગંડીવાળા આપણું શું નામ સરપંચ હતા, તાલુકા પંચાયત સરપંચ, હા, કાંતિલાલ, શાંતિલાલ, શાંતિલાલ છે કે નહીં આજે? શાંતિલાલ આટલા બધા બનાવ્યા તો કોઈ જોયું જ નહીં? બધા ગાતું એકલો જ જોયા કરે છે કે શું? અરે જે સરપંચોને બતાવો ને, હવે સરપંચોને બતાવો ને, તું બી જરા જો ક્યાં ચાલે છે ને. દરેક ગામના બધા ખેડૂતોના ખેતરમાં આ બનવું જોઈએ. આપણે એને પૈસાની વ્યવસ્થા આપણે કરીએ છીએ. મેં એમાં બે કરોડ રૂપિયા હમણાં આપ્યા છે, એક કરોડ રૂપિયા મુંબઈથી મહેન્દ્રભાઈ શાહ બ્રધર્સ એમણે આપ્યા છે. આપણી પાસે ફંડ છે. હા, આ બધું કરો ભાઈ, શાંતિલાલ એકલો એકલો ના કર. આ બધા સરપંચોને હમણાં ગામમાં ગામ ગામ ફરીને કરાવો, એને આ એક ઝુંબેશ ઉપાડવી જોઈએ. આપણા જે જમીનના તળિયે ખારું પાણી છે એ પાણી પણ મીઠું થઈ જશે અને તમારા બોર અને તમારા કૂવાની અંદર પણ મીઠું પાણી આવશે. તો આવા જે કામો છે વિકાસના, એ કામો ઉપર તમે ધ્યાન આપો. મને વિશ્વાસ છે મિત્રો કે તમે જે બધા જ યંગ છે, એક સમય એવો હતો કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને જે મહાત્મા મંદિરમાં હમણાં કાર્યક્રમ થયો ને, એ જ એ જ હોલમાં એક કાર્યક્રમ હતો. નીચે ઉપર બહાર હોલમાં બધું મળીને દસેક હજાર એ સરપંચો હતા. આખા કાર્યક્રમ દરમિયાન એક પણ ખાંસી ખાતો અવાજ નહીં આવ્યો. ત્યારે સાહેબે ટકોર કરી કે પહેલાં તો જૂના સરપંચો સાઠ પાસઠના હોય, પચાસ ઉપરના હોય એટલે ખૂ ખૂ ખાંસી ખાયા કરે, બીડી પીયા કરે. હવે આ બધા યુવાનો આવ્યા છે તો કોઈ ખાંસી ખાતું નથી, એટલે આખો યુવાન લોકોના હાથમાં આ ગામ લોકોએ એમને પસંદ કર્યા છે, એ પણ ખૂબ મોટી વાત છે. તો આવો આપણે સાથે મળીને નવસારી જિલ્લાને આખું મોડલ બનાવીએ, એના દરેક ગામની અંદર દરેક વ્યવસ્થા થાય. તમને જે કંઈ ફંડ અમે આપી શકતા હોઈશું તે ફંડ તો આપીશું જ, મારા ફંડમાંથી બી આપીશું, ધારાસભ્ય બી એમાં આપતા હોય છે, તમારી પાસે જે ફંડ છે. પણ તમે જો ધારાસભ્ય સાથે બેસો ને તો એ તમારું ફંડ અને મારું ફંડ અને એમનું પોતાનું ફંડ, એનું એક પ્લાનિંગ કરશે ને તો બધાને સરખા ભાગે એ કામ મળી શકશે. કામ તમારે જ કરવાનું છે, ટેન્ડર તમે જ કરજો, એમાં તમે કોઈ બીજા હાથ નહીં નાખે, પણ કામની ક્વોલિટી સાથે બને એવો પૂરો પ્રયત્ન તમે કરજો એવી મને મારી તમને વિનંતી છે. મને વિશ્વાસ છે મિત્રો કે આપણા જિલ્લાની અંદર તો લગભગ બધા ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓને આ જવાબદારી મળી છે અને એ એક નિષ્ઠા સાથે છેવાડાના માનવી સુધી એને મદદ મળે એના માટે સફળતાપૂર્વક પ્રયત્ન કરવા માટે ટેવાયેલા છે. આપણે તો ગામની અંદર કોઈ કુપોષિત બાળક ન રહે એના માટે પણ પ્રયત્ન કર્યા છે. આપણે તો સગર્ભા બહેનોને કોઈને કોઈ મદદ મળે. શું થયું? તમે વચ્ચે વચ્ચે બોલો તો મને એમ થાય કે તમે આપી દો માઇક. પ્રમુખ પ્રમુખ તો સગર્ભા બહેનોને પણ થોડા દિવસ માટે, કંઈક મહિનાઓ માટે મદદ મળે, એને પૌષ્ટિક આહાર મળે, એને કોઈક મેડિકલ સહાયની જરૂર હોય તો એને મળે, એના માટે આપણે પ્રયત્ન કરતા જ હોઈએ છીએ. તમે પણ જ્યારે પણ કંઈ જરૂર હોય તમે ચોક્કસ યાદ કરજો. આપણે બધા મળીને આપણા ગામના જે લોકોએ આપણને વિશ્વાસ કરીને આપણને એ જવાબદારી આપી છે એ જવાબદારી સુપેરે નિભાવવા માટેનો પ્રયત્ન કરશું. તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, અભિનંદન પણ આપું છું અને અપેક્ષા પણ રાખું છું કે લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં તમે કોઈ જગ્યાએ કચાશ નહીં રાખશો એવા વિશ્વાસ સાથે મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ અભિનંદન.